નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ માછીમાર પરિવાર સાથેની ઘટના પર. માં, મારે આજે ભાઈ બીજનો ઉપવાસ છે એટલે નાસ્તો નહીં બનાવતી, સાવિત્રીએ ઉઠતા વેત માને કહ્યું. હા ભાઈ હા, પેલા જીનામાં હાટુ ઉપવાસ રહી છે એને તો ઉઠાડ, કાળી કાકીના અવાજમાં રમૂજનો રણકો વર્તાયો. જીવન હજી ઘસઘસાટ ઊંઘતો હતો. દિવાળી અને નૂતન વર્ષનો ઉમંગ હજી છલકાતો હતો તે આજે ભાઈબીજ આવી પહોંચી. આમે તહેવારોના દિવસોમાં થાક વધુ લાગે એટલે હંમેશા વહેલા ઉઠવાની આદતોવાળો જીવન આજે હજી ઊંઘતો હતો. કાળી કાકી નાસ્તો બનાવવામાં મશગુલ રહ્યા. સાવિત્રી અને જીવનની ઉંમર વચ્ચે ફરક માત્ર બે વર્ષનો. જીવન સાવિત્રી કરતાં બે વર્ષ નાનો. જીવનના જન્મ બાદ ત્રણ ચાર મહિનામાં જ કાળી કાકી વિધવા બનેલા. તે મનહૂસ દિવસ જ્યારે પણ યાદ આવતો ત્યારે કાળી કાકી ચોધાર આંસુએ રડી ઉઠતા. જોકે ત્યારબાદ જીવનના પાલન પોષણમાં જીવનના પાલન પોષણમાં જ આખું ખર્ચી નાખ્યું. સામે દિવાલ પર લટકતી તેમના પતિની તસવીર પર કાળી કાકીની નજર એકાદ ક્ષણ થંભી, તે સાથે જ આંખ થોડી નમ બની ગઈ. સમગ્ર પરિવાર માછીમારી પર નિર્ભર હતો. ખાસ કરીને જીવન હવે વહાણમાં ચડી ગયો હતો એટલે ખલાસી તરીકેનો બધો પગાર માતાના હાથમાં જ મળતો. બાકી તે સિવાય મા દીકરી છૂટક મજૂરી કરતા, તેમાંથી જ ઘરનું ગાડું ચાલતું હતું. કાળી કાકી હંમેશા એક વાતે ખુશ હતા કે તેના પતિની બે નિશાની સમા સાવિત્રી અને જીવન વચ્ચે અગાઢ પ્રેમ હતો. ભાઈ વગર બહેન બેચેન બની જાય અને ભાઈ ઘરમાં પ્રવેશતા વેત બહેન સાથે દિલ ખોલીને વાતોએ વળગી જાય. આમે ગામમાં મજાક મજાકમાં લોકો કહેતા પણ ખરા કે જીવનો તો સાવિત્રીની બહેનપણી છે અને આ સાવિત્રી જીવનાનો દોસ્તાર, અને ઉમંગમાં બધા એક સાથે હસી પડતા. આજે રાતે જીવને બહેનના હાથે બનેલું ભોજન જમી બેનીના આશીર્વાદ લીધા. સાવિત્રીના હાથમાં સો રૂપિયાની નોટ મૂકતા તેણે કહ્યું કે લે, આજે આનાથી વધુ કંઈ નથી, પણ જેદી તારા લગ્ન થાય ને તેદી માંગજે, તારો ભાઈલો કોઈ પણ જોગે લાવી દેશે. ભાઈ બહેન બંનેની આંખોના ખૂણે આંસુની એકાદ બૂંદ ઉપસી આવી. જીવન વહાણે પહોંચ્યો એટલામાં બાકી ખલાસી પણ આવી ગયા હતા. ત્રણ ચાર દિવસના આરામ પછી આજે બધા જ વાહનો એક સાથે છૂટવાના હતા. દરેક વહાણમાં કોલાહલ અને દોડધામ મચી હતી. ચાલ જીવન, શેરા છોડ ભાઈ, ઝટ, સુકાની ભાણજીએ ઉતરાવી હાકલ કરી. થોડીવારમાં વાહન તેની મંજિલ પર ચાલી નીકળ્યું.
મોજા સાથે રમત કરતું વહાણ સતત આગળ વધતું રહ્યું, સતત આગળ વધતું રહ્યું. રાતના અંધારા ઘેરા બનતા રહ્યા. પવન સુસવાટા કરતો રહ્યો. ભાણજી સુકાન પકડીને બેસી ગયો હતો. બાકી બધા જ ખલાસી જેમ તેમ ઊંઘતા હતા. ભાણજી પણ છેલ્લા ત્રણ ચાર દિવસની દોડધામ અને ત્યોહારોને લીધે ખૂબ જ થાકેલો લાગતો હતો. ઠંડા ઠંડા પવનની લહેરો વચ્ચે આંખો વારે વારે ઘેળાવા લાગી. થોડી વારમાં ભાણજી પર નીંદનું સામ્રાજ્ય છવાઈ ગયું. વહાણ તેની મરજી મુજબ આગળ વધતું રહ્યું. એકાએક ભયંકર મોજાની પસડાટથી ભાણજીની ઊંઘ ઉડી ગઈ. તેણે થોડીવારમાં જ પોતાની જવાબદારી સંભાળી લીધી. ઉતાવળે આકાશ તરફ નજર કરી ભગવાનનો ઉપકાર પણ માની લીધો. મનમાં ધરપત અનુભવી કે હાશ, કોઈ હોનારત બને તે પહેલાં જ તેની નીંદર ઉડી ગઈ. આડાઅવળા જેમ તેમ સૂતા દરેક ખલાસી પર તેણે નજર ફેરવી લીધી. કંઈક અજુગતું લાગ્યું. જીવન કાંઈ નજરે ન સડ્યો. મનમાં ધ્રુસકો પડ્યો. લાખા, ઓ લાખા, કાના, ઉઠો, જીવન ક્યાં છે? ભાણજીના અવાજમાં ધ્રુજારી સ્પષ્ટ વર્તાઈ. બધા જ સફાળા જાગી ગયા. દરેકનો જીવ અધ્ધર ચોંટી ગયો. વહાણના ખૂણે ખૂણામાં બધા ફરી વળ્યા, પણ જીવનનો કંઈ પત્તો ન લાગ્યો. હવે શું કરવું? અફાટ મહાસાગરમાં તેને કેમ શોધવો? શું બન્યું હશે? તે વહાણમાંથી ક્યારે પડ્યો હશે? વહાણ કઈ દિશા તરફથી આવ્યું હતું? આવા અમંગળ સવાલો મનમાં જ અટવાઈને રહી જતા હતા. વહાણ બંદરમાં પહોંચ્યું ત્યારે કાળી કાકી પર જાણે આભ તૂટી પડ્યું હોય તેમ તેઓ ઢળી પડ્યા. વાત સાંભળતા જ સાવત્રીના પગ તળેથી જાણે જમીન ખસી ગઈ. આંખોમાં જળજળિયા આવી ગયા. ઘડીભરમાં જ તે પણ બેભાન બની ગઈ. જમીન પર ઢગલો થઈ ગઈ હો. રડી રડીને લાશ લાલ સોર બનેલી આંખો સ્પષ્ટપણે સોજી ગઈ હતી. એકનો એક ભાઈ જીવન ક્યાં હશે? કેવી હાલતમાં હશે? જીવતો પણ હશે કે નહીં? જીવથી પણ પ્યારા વીરાનું મુખડું પણ હવે જોવા મળશે કે કેમ? આવા સવાલોના હથોડાથી તેનું મગજ બહેરી મારી જતું હતું અને અર્ધ મરેલી હાલતમાં તે ફરી બેભાન બની જતી. આજે ત્રણ વર્ષ પછી પણ જ્યારે જ્યારે જીવન યાદ આવતો તો સાવિત્રી બિલકુલ ભાંગી પડતી. ભૈલાના વિયોગથી સાવિત્રીની જિંદગીમાં એકલતા છવાઈ ગઈ. ભાઈબીજ કે રક્ષાબંધન જેવા અવસર પર તો સાવિત્રી એકલી ઘરમાં જ પુરાઈ રહેતી. આ સમયે તો ઘા ફરી તાજો થઈ જતો અને તે ભૈલાની છબીને વળગી પડતી.
બેટા, આ વરહે તારા લગ્નની બોલી આવી જાહે. તું હજી આમ ને આમ ક્યાં લગી બેસી રહેશે? સમજી જા મારી દીકરી, સમજી જા, લગ્ન કરી લે આ વરહે. આટલું બોલતા કાળી કાકીને ગળે ડૂમો ભરાઈ આવ્યો. પરંતુ હંમેશાની જેમ સાવિત્રી કાંઈ પણ બોલ્યા વગર કામમાં વ્યસ્ત રહી અને કાળી કાકીને આ વખતે પણ નિરાશ થવું પડ્યું. ગામના આગેવાનો, સગા સંબંધી બધા જ હવે સમજાવીને થાક્યા, પણ સાવત્રીના મનમાં તે ઘાવ હજુ રૂઝાતો ન હતો. કોઈ વધારે આગ્રહ કરે તો તેનો એક જ ઉત્તર રહેતો, મારો વીરો જીવન જીવતલિયો બનીને આવશે તવર જ હું લગ્ન કરીશ. ત્યારબાદ બધા લાચાર બની જતા. પણ આ વખતે જીદ કાળી કાકીએ પકડી, જો વરહે તું લગ્ન નહીં કરા, જો આ વરહે તું લગ્ન નહીં કરે તો આ તારી મા પણ નહીં રહે, સમજી જાજે એટલામાં. અને કાળી કાકીનો અવાજ અને તન બંને ધ્રુજતું લાગ્યું. આખરે સાવિત્રી ના છૂટકે લગ્ન માટે રાજી થઈ. જીવનની યાદ મનમાં કાયમી ઘર કરી ગયેલી છતાં સાવિત્રીએ કમને આજે દુલ્હનનો પોશાક પહેર્યો. લગ્નની ધામધૂમ સર્વત્ર છવાઈ ગઈ. નાનું ઘોલકા જેવડું ઘર જાનિયાઓથી ભરાઈ ગયું. વિધિવંત લગ્ન પ્રસંગ થતા રહ્યા. દરેકના ચહેરા આજ ઉમંગથી ખીલેલા લાગ્યા. એકમાત્ર સાવિત્રી સિવાય વરવધૂના મંગળફેરા માટેની તૈયારીઓ થઈ. ગોરમાં જવલત વિધિની તૈયારી કરતા બોલ્યા, ચાલો કન્યાના ભાઈશ્રીને જવતલ હોમમાં બોલાવો. બોલતા બોલતા લગ્ન કુંડમાં એક ચમચી ઘી તેમણે હોમી દીધું. એટલામાં સામેથી માસ્તરજી દોડતા આવતા દેખાયા. તેમણે એક હાથમાં અખબારને ટાઈટ રીતે પકડી રાખ્યું હતું. તેમનો શ્વાસ ફૂલી ગયો હતો. હાંફતા હાંફતા તેઓ એકી શ્વાસે બોલી ગયા, કાળીબેન, આ છાપામાં લખ્યું છે કે. એક પળ તેઓ શ્વાસ લેવા ઊભા રહ્યા અને ફરી ઉતાવળથી બોલ્યા, લખ્યું છે કે આપણો જીવનો અત્યાર સુધી પાકિસ્તાનની જેલમાં બંધ હતો અને થોડા દિવસોમાં પાકિસ્તાન સરકાર જે પચાસ મસીમારને છોડાવવાની છે તે લિસ્ટમાં આપણા જીવનનાનું પણ નામ છે. બધાની આંખો ફાટી રહી ગઈ હો. માસ્તરજીના ઉચ્ચારેલા શબ્દો જાણે ચમત્કાર હોય તેમ લાગ્યું. સાવિત્રીએ લગ્ન મંડપમાંથી દોટ મૂકી. વર સાથે બાંધેલી છેડા છોડી તેણે જાતે છોડી નાખી. માસ્તરજીના હાથમાંથી તેણે છાપું હતું એ આંચકી લીધું. વાંચતા નહોતું આવડતું છતાં જેમ તેમ ખોલીને જોઈ લીધું. ઘડીભર છાપાને છાતી સરસું છાપી રાખ્યું. આંખોમાં અનેરી ચમક ઉપસી આવી. ચહેરા પર ઉમંગની રેખાઓ ખીલી ઉઠી. મીઠા આંસુના રેલાઓ ફૂટી જ્યાં ત્યાં ચાલી નીકળ્યા. અવાજ ગળગળો થઈ ગયો એનો. શબ્દો ગળામાં જ અટવાઈ જતા લાગ્યા. તે માંડ માંડ એટલું જ બોલી શકી કે હવે તો મારો વીરો મારો જવતલિયો બની આવશે તેદી જ હું લગ્ન કરીશ.
અને સાવિત્રીએ લગ્ન મંડપમાંથી દોટ મૂકી. આ વાર્તાના લેખક જે છે એ વિષ્ણુ ભાલિયા કરીને છે મિત્રો. સાહિત્ય કલરવમાંથી લેવામાં આવેલ છે. મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, પ્રેરણા મળે, સત્ય ઘટનાઓ વિશે જાણવા મળે, ઐતિહાસિક વાર્તાઓ વિશે શીખવા મળે, દરિયાઓ વિશે જાણવા મળે, સત્ય ઘટનાઓ વિશે શીખવા મળે, એવા અનેક પરિવારો જે ની સ્ટોરીઓ અમુક છે આપણા જીવનમાં ઉપયોગી થાય તેવી છે એ જોવા મળે. એના માટે અમારા વિડીયોને લાઇક કરી દો, અમારા વિડીયોને શેર કરી દો અને તમે અમારી ચેનલને અંદર પહેલી વાર વીડિયો જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનારા વીડિયો આપને જલ્દી મળી જાય. મિત્રો, ખાસ કરીને પહેલી વાર વીડિયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you. મળશું એક નવા વીડિયો સાથે.